માં સ્ટેશન વિસ્તારમાં રહેતી સુજાન સાબુએ બેચલર ઓફ આર્ટ્સ ફેકલ્ટીમાં યુનિવર્સિટી ફર્સ્ટ રેન્ક મેળવતા રાજ્યના મહામહિમ રાજ્યપાલના હસ્તે સુવર્ણ ચંદ્રક મેળવ્યો હતો. રાજ્યપાલના હસ્તે સુવર્ણ ચંદ્રક મેળવી સુશાંત સાબુએ નગરનું ગૌરવ વધારતા સમગ્ર નગરવાસીઓ સહિત કોલેજ પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સુજાન સાબુ અંગે વાત કરીએ તો એક મધ્યમ પરિવારમાંથી આવતી સુજાન સાબુના પરિવારમાં બે ભાઈઓ અને એક બહેન તેમજ માતા પિતા સાથે સંયુક્ત પરિવારમાં ઉછરેલી છે. સુજાન સાબુ કે જે છોટાઉદેપુર નગરની Shri S N Arts Commerce and Science College ખાતે અંગ્રેજી વિષય સાથે સ્નાતક કર્યું છે અને જેમાં ફર્સ્ટ રેન્ક મેળવતા ગોધરા મુકામે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ખાતે યોજાયેલા પદવીદાન સમારોહમાં મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે સુવર્ણ ચંદ્રક એનાયત કરવામાં આવ્યું હતું. બાર. લીંબડીની ભીમનાથ સોસાયટીમાં મળેલા માતા પુત્રના મૃતદેહના હત્યારાઓએ આત્મહત્યા કરી લીધી હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર લીંબડીની ભીમનાથ સોસાયટીમાં રહેતા વેપારી શાક માર્કેટ પાસે
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.